જય ઈસુ. તમને રાજા બનવાનું ગમે? મને તો ગમે. પહેલાં બાળકો તરીકે અને અત્યારે પણ જ્યારે આપણે નાના બાળકોને જોઈએ છીએ ત્યારે કેવી રીતે એ લોકો રમતા હોય છે, હું રાજા તું રાણી, કે કોઈ કે હું રાણી તું રાજા. રાજા રાણીની વાર્તાઓ પણ કેટલી બધી આપણે સાંભળીએ છીએ. રાજા બનવાનું કોને ન ગમે? અને આજે આપણે રાજરાજેશ્વરનું પર્વ, ઈસુ રાજાનું પર્વ ઉજવીએ છીએ. ઐતિહાસિક બાબતોમાં મારે પડવું નથી, કારણ કે એ પણ આપણને ખબર છે કેવી રીતે આ તહેવારનો ઉદય થયો. ઐતિહાસિક બાબતોમાં કદાચ ન જઈએ તો પણ આપણને ખબર છે કે ઉપાસના ચક્રના છેલ્લા અઠવાડિયામાં, છેલ્લા રવિવારમાં આ પર્વની ઉજવણી થાય છે. ઈસુ રાજાનું પર્વ, રાજરાજેશ્વરનું પર્વ. પ્રભુ ઈસુ જો આપણે રાજા તરીકે એમને સ્વીકારતા હોઈએ તો શું ખરેખર આપણે સ્વીકારવું પડે? કારણ કે ઈસુ જ્યારે પેલા રોટલાનો ચમત્કાર કરે છે ત્યાર પછી લોકો તેમને રાજા માનીને તેમને જાણે કે રાજા બનાવવા માટે તત્પર છે. ત્યારે ઈસુ શું કરે છે? ડુંગરમાં ભાગી જાય છે અને ત્યાં જઈને પ્રાર્થનામાં પોતાની જાતને લીન કરી દે છે. બીજા સમયે ત્યાં આગળ એમનું સરઘસ કાઢે છે, જે આપણે તાડપત્રના રવિવાર તરીકે ઉજવીએ છીએ, અને ત્યાં હોસાના રાજાનો જય, ઈસુ રાજાનો જય એમ કરીને બધા એમનો સ્વીકાર કરે છે. પણ એ ખોલકા ઉપર આવનાર રાજા છે. અને જ્યારે છેલ્લે પિલાત તેમને પૂછતો હોય છે કે શું તું યહૂદીઓનો રાજા છે, ત્યારે પણ પ્રભુ ઈસુ ખચકાટ વગર સામેથી પ્રશ્નોત્તરી કરીને પિલાતને વિમાસણમાં મૂકી દે છે. જો ઈસુ રાજા હોય તો ખરેખર રાજા કોના, કેવા, શા માટે, કેવી રીતે રાજા? એક જ વસ્તુ આપણને કહે છે, હું તો સત્યની સાક્ષી પૂરવા માટે આવ્યો છું. તરત જ મનમાં પ્રશ્ન થાય પિલાતની જેમ, આ સત્ય વળી શું? સત્ય એટલે શું? અને બહુ સુંદર વાત કરી છે કોઈ વિદ્વાને કે સત્ય એટલે ઈશ્વરની યોજનાની સાથે મારું જીવન જો બરાબર તાલમેલ સાધે એ સત્ય. મારા જીવનમાં શું હું ઈશ્વરની યોજનાને પ્રાધાન્ય આપું છું? મારા જીવનની અંદર કોની યોજના ચાલે છે, કોનું આધિપત્ય ચાલે છે? મારું પોતાનું, શૈતાનનું, સમાજનું, બીજા કોઈક વળગણોનું કે પછી ઈશ્વરનું? અને જો ઈશ્વરનું આધિપત્ય ચાલતું હોય, ઈશ્વરની યોજના પ્રમાણે મારું જીવન ઘડાતું હોય, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે મારું જીવન જીવાતું હોય, તો ખરેખર મારામાં ઈશ્વરનું રાજ્ય આવી ચૂક્યું છે, આવી રહ્યું છે અને આવતું રહેશે. દરરોજની પ્રાર્થના છે, પ્રભુ તારું રાજ્ય આવો. શું આપણે આપણા દિલની અંદર, આપણા જીવનની અંદર, વ્યક્તિગત જીવનની અંદર આ ઈશ્વરના રાજ્યને આવકારવા માટે તૈયાર છીએ ખરા? તો આપણે ખરેખર આ પર્વની જે ખૂબી છે તેને જાણી શકીએ, આ પર્વનો આનંદ માણી શકીએ અને ત્યારે આપણે ખરેખર સાચા અર્થમાં કહી શકીએ કે ઈસુ મારા રાજા છે. કે ઈસુને રાજા તરીકે સ્વીકારવા એટલું સહેલું નથી. સત્યની સાક્ષી પૂરવી જ પડે, સત્યના પક્ષે બેસવું જ પડે અને જ્યાં અસત્ય હોય ત્યાં ઈસુ કદાપી રાજા ન બને, કારણ કે ઈસુ સત્યના રાજા છે. અને ઈસુ ઈસુ પોતે કહે છે કે હું માર્ગ, સત્ય અને જીવન છું. જો ઈસુ સત્ય છે, જો ઈસુ માર્ગ છે અને ઈસુ જીવન છે, તો એ ખરેખર એ આપણા દરરોજના જીવનમાં પરિપૂર્ણ થવું જોઈએ. ઈસુ કહે છે કે હું માર્ગ છું, હું જ જીવન છું, હું જ સત્ય છું. આ સત્ય સુધી પહોંચવા માટે, આ જીવન સુધી પહોંચવા માટે ઈસુ જ માર્ગ છે. અને જો આપણામાં ખરેખર ઈસુની આ વાણી પરિપૂર્ણ ન થતી હોય, દરરોજના જીવનમાં ન જીવાતી હોય, તો આપણે ખરેખર ઈસુના રાજના, ઈસુ રાજ્યના, ઈસુ આપણા રાજા છે તે પ્રમાણે સ્વીકારતા નથી અને તેના રાજ્યમાં આપણે જીવતા નથી. આપણે તો ખરેખર ઈસુના રાજ્યમાં જીવવા માટે, તેમના થવા માટે આપણામાં જે ભલાઈ છે તેને જ બહાર કાઢવી રહી, આપણામાં જે કરુણા છે તે જ બહાર કાઢવી રહી. ઈસુના રાજ્યમાં સમાનતા છે અને એટલે સમાનતામાં શું આપણે માનીએ છીએ ખરા? ઈસુ પ્રેમના રાજા છે, શું આપણે પ્રેમમાં ખરેખર રાચીએ છીએ ખરા? ઈસુનું રાજ્ય શાંતિનું રાજ્ય છે, શું આપણે શાંતિમાં માનીએ છીએ ખરા? જો આપણે આ મૂલ્યોમાં માનતા થઈએ, આપણામાં જે ભલાઈ છે તે ભલાઈને આપણે વારંવાર ઉજવતા હોઈએ, આ ભલાઈને આપણે ખાલી દેખાડો કરવા માટે નહીં પણ ખરેખર સાચા અર્થમાં આપણે જીવતા હોઈએ, તો ઈસુ આપણા રાજા છે. એટલે છેલ્લી વખતે કાલવારીની ટોચ પર પેલો ચોર કહે છે કે પ્રભુ મને તમારા રાજ્યમાં સંભાળજો હો. અને ત્યારે ઈસુ શું કહે છે? ચોક્કસ તું આજે મારી સાથે રાજ મારા રાજમાં હોઈશ, મિજબાનીમાં હોઈશ. છેલ્લી વખતે પણ, છેલ્લી ઘડીએ પણ ઈસુ આપણને તેમના રાજ્યમાં સ્વીકારવા માટે તૈયાર છે. પ્રશ્ન એ છે કે શું મારે ઈસુને મારા રાજા તરીકે સ્વીકારવા છે કે નથી સ્વીકારવા? અને જો હું ઈસુને મારા રાજા તરીકે સ્વીકારું છું તો પછી મારું આખું ગણિત, મારું આખું વિચારવાનું અને મારું આખું જીવવાનું બદલાઈ જાય. બદલાવવું જ પડે, બદલાવવું જ પડે. મારા જીવનમાં જો ખરેખર ઈસુના મૂલ્યો જીવાય તો પછી હું ખરેખર મારું જીવન પરમેશ્વરની ઈચ્છાની સાથે અલાઇન કરું છું, સંતુલન કરું છું, અને તો મારું જીવન પરમેશ્વરની ઈચ્છા સાથે, પ્રભુ ઈસુના મૂલ્યો સાથે જીવાતું જીવન બને.
ત્યારે કદાચ ફરી મને પ્રશ્ન પૂછે, પિલાતને જેમ પૂછવામાં આવ્યો હતો તેવી રીતે, આ તમે પોતે કહો છો કે તમને બીજાઓએ કહ્યું છે? એટલે ઈસુને રાજા તરીકે આપણે સ્વીકારીએ છીએ ત્યારે કદાચ આ પ્રશ્ન આપણને સીધો આવી શકે. પિલાતની જેમ પ્રભુ ઈસુ આપણને પણ પ્રશ્ન પૂછી શકે કે ભાઈ, આ તમે બધા મને રાજા તરીકે સ્વીકારો છો એ બીજા કહે છે એટલા માટે કે તમે પોતે કહો છો? મારો જવાબ આજે શું હોઈ શકે? ખરેખર શું હોઈ શકે? શું હું મારા પ્રભુને, ઈસુને મારા રાજા તરીકે સ્વીકારું છું? અને સ્વીકારતો હોઉં તો પછી મારે એમની જેમ હકારાત્મક રીતે શાંતિ લાવવા માટે, પ્રેમ દર્શાવવા માટે, પ્રેમ વહાવવા માટે, સમાનતા સ્વીકારવા માટે અને સમાનતા લાવવા માટે સતત પુરુષાર્થ કરવો પડે, સતત મહેનત કરવી પડે. તો સાચા અર્થમાં ઈસુ મારા રાજા બનશે, તો સાચા અર્થમાં હું ખરેખર તેમના રાજ્યને લાયક છું એમ હું કહી શકીશ. આપ સર્વને આજના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય ઈસુ.